મડાલમાં પાકની આડમાં અફીણની ખેતી, રૂપિયા 1.14 લાખના ડુંડા મળ્યા. એરંડા અને રાયડાની આડમાં અફીણના છોડનું વાવેતર કરાયું. થરાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા લાખણી તાલુકાના મડાલ ગામે બે અલગ અલગ ખેતરમાં અફીણ છોડનું વાવેતર થયું હોવાની બાતમીના આધારે બનાસકાંઠા એસઓજીએ રેડ કરી રૂપિયા 1.14 લાખના અફીણના ડુંડા ઝડપી પાડ્યા હતા. મડાલ ગામે રહેતા બાબુજી હરજીજી ઠાકોર પોતાના ખેતરમાં રાયડાના પાકની આડમાં તથા નથાજી હરજીજી ઠાકોર પોતાના ખેતરમાં એરંડાના વાવેતરની આડમાં માદક પદાર્થ અફીણના છોડનું વાવેતર કરેલ હોવાનું બાતમી એસઓજીને મળી હતી. આથી એસઓજી પીઆઈ એચબી ધાંધલિયાને જાણ કરતા એનડીપીએસ લગત સરકારી પંચો સાથે કાર્યવાહી કરતા બાબુજી ઠાકોરના ખેતરમાંથી અફીણના ડુંડાઓ 1742 કિલોગ્રામ, કિંમત રૂપિયા 17,420 તેમજ આરોપી નથાજી ઠાકોરના ખેતરમાંથી અફીણના ડુંડાઓ 9.312 કિલોગ્રામ, કિંમત રૂપિયા 93,120નો જથ્થો ઝડપી ગયા હતા અને એસઓજીએ બંને ખેતરોમાંથી કુલ વજન 11.54 કિલોગ્રામ, કિંમત રૂપિયા 1,10,540 મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જોકે બંને આરોપીને હાજર ન મળી આવતા થરાદ પોલીસ સ્ટેશને ગુનો નોંધ્યો હતો. ઉત્તર ગુજરાતમાં નશાકાર દ્રવ્યોના સેવન, અફીણ જેવી વનસ્પતિનું વાવેતર તેમજ નશીલા દ્રવ્યોનું હેરાફેરીનું પ્રમાણ આજકાલ વધ્યું છે, જે ચિંતાજનક છે. Bureau report, Rajput Govindsinh, Vav Tharad, Dhima.